નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આનંદ વાટિકા સોસાયટી ખાતે આવેલ ઓમકારેશ્વર મહાદેવ દાદાના ચરણની અંદર ગઈકાલે પ્રકાશ ગોહિલે ભજનોની રમઝટ બોલાવી હતી. મનીષભાઈ મિસ્ત્રી દ્વારા પ્રતિવર્ષ ઓમકારેશ્વર દાદાના ચરણોની અંદર દરેક સોમવારે, શ્રાવણ મહિનાના જેટલા પણ સોમવાર આવે છે એ દિવસે ભજન ડાયરાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જે સંદર્ભે ગઈકાલે પ્રથમ શ્રાવણનો સોમવાર અને શ્રાવણ મહિનાનો પહેલો જ દિવસ હતો અને એ દિવસે પ્રકાશ ગોહિલને આમંત્રિત કરાયા હતા. પ્રકાશ ગોહિલે પોતાના અવાજ દ્વારા તમામ શિવભક્તોને મંત્રમુગ્ધ કર્યા હતા અને પ્રકાશ ગોહિલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હર હર મહાદેવ, જય શ્રી ઓમકારેશ્વર મહાદેવ. અહીંયા નવસારીની અંદર ઓમકારેશ્વર મહાદેવનું મંદિર, એમાંય મનીષભાઈ મિસ્ત્રી એમના આંગણે આજે ભજનનો ભાવ મને કરવા મળ્યો છે. શ્રાવણ મહિનાનો, પવિત્ર શ્રાવણ મહિનાનો આજે દિવસ છે અને પહેલો સોમવાર છે, તો આ ભજનની એક જગ્યા છે અને ખૂબ જ ભાવિક ભક્તો, પ્રેમાનંદી આત્માઓ, બધા ભક્તના ભક્તાનંદી આત્માઓ અહીંયા આનંદ કરવા આવે છે અને બધાય કલાકારો અહીંયા પ્રેમથી ભાવથી ભજન કરે છે. વિશેષ કે આ જગ્યાની અંદર એક ભજન ટકાયેલું છે. હાલ વિશેષ વાત ન કરતા હર હર મહાદેવ.
તો આ પ્રમાણે પ્રકાશ ગોહિલે navsari live સાથે વાતો કરી અને સાથે જ આપને જણાવી દઈએ કે આવતા સોમવારે કીર્તિદાન ગઢવી પણ આનંદ વાટિકાની અંદર ઓમકારેશ્વર મહાદેવ દાદાના ધામની અંદર આવવાના છે અને ત્યારબાદ વિવિધ કલાકારો શ્રાવણના પાંચે સોમવારે આ રીતે ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને મનીષભાઈ મિસ્ત્રી દ્વારા નવસારીની આમ જનતાને ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું છે. તો આ જ પ્રમાણે આવા ધાર્મિક કાર્યક્રમોની માહિતી મેળવવા માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.